આમ આદમી પાર્ટી પશ્ચિમ કચ્છ જિલ્લાના પ્રમુખ શ્રી સંજયભાઈ બાપટ તેમજ કચ્છ જિલ્લાના પ્રભારી ડોક્ટર નેહલ વૈદ, પ્રદેશ મંત્રી અંકિતાબેન ગોર, પશ્ચિમ કચ્છ જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ કાંતાબેન પટેલ, મહામંત્રી બટકપુરી ગોસ્વામી, જિલ્લા મંત્રી વનરાજસિંહ વાઘેલા, ભુજ તાલુકા મહામંત્રી મામદભાઈ ખલીફા, શહેર પ્રમુખ રાજેશભાઈ મહેશ્વરી, એડવોકેટ નિર્જાબેન રાઠોડ, નીતિશ સાધુ, સંજય ઠક્કર, જગદીશપુરી ગોસાઈની અધ્યક્ષતામાં કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સરકારને ગુજરાતની સામાન્ય જનતાની સ્વાસ્થ્ય ક્ષેત્રે સેવા કરવાના હેતુસર સ્વનિર્ભર તબીબી કોલેજ ખોલવામાં આવેલ છે, પરંતુ તાજેતરમાં જ એટલે કે અઠ્યાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ ગુજરાત મેડિકલ એજ્યુકેશન અને રિસર્ચ સોસાયટી દ્વારા એક પરિપત્ર મારફતે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે તબીબની સ્નાતક અભ્યાસક્રમમાં સરકારી સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટ કોટા માટેની વાર્ષિક ફી ધોરણમાં લગભગ સડસઠથી માંડીને અઠ્યાસી ટકા જેટલો અસહ્ય અને અસાધારણ વધારો કરવામાં આવ્યો છે. આમ તો સરકારે સંવેદનશીલતા દર્શાવીને આ વધારો પાછો ખેંચવો જોઈએ તેવી માંગણી સાથે આજે આમ આદમી પાર્ટીએ કચ્છ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.